પોતાના દરેક અનુભવથી શીખતા રહો, કેમ કે તમારી જિંદગીમાં ફેરફાર તમારા સિવાય દુનિયાનો કોઈ વ્યક્તિ નહીં કરી શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ઘણા મારા એવા ફ્રેન્ડ્સ છે જે મને યુટ્યુબ ઉપર કોમેન્ટ કરે છે વિડીયોમાં કે અત્યારે આપણને જગ્યા નથી મળતી અને ડાયમંડની અંદર બધું આવડે છે, તેમ છતાં કોઈ બી કંપનીમાં ટ્રાય મારવા જાય ત્યારે એ લોકોને સિલેક્ટ નથી કરતા. આવા નોર્મલી ક્વેશ્ચન મને ઘણા લોકો પૂછતા રહે છે. બટ આનું એક કારણ છે મંદી. હવે મંદીની વિશે વાત કરીએ છીએ, અત્યારે શું રિયલમાં ડાયમંડ બજારની અંદર મંદી છે કે નહીં એ જાણવું પણ આપણે જરૂરી છે. લાઈક કે તમને ખ્યાલ હશે કે ડિમોનેટાઇઝેશન થયું જ્યારે આપણે આ ચલણી નોટ જે જૂની ચાલતી હતી એ બંધ થઈને નવી નોટો આવી, ત્યારે લોકો ઇન્વેસ્ટ શેમાં કરે? કારણ કે બ્લેક નાણું છે એને કાંઈક કન્વર્ટ કરવા માટે સામે તમારે એસેટ્સ લેવું જરૂરી છે. એટલે મોસ્ટલી લોકો છે રાજકારણમાં છે કે કોઈ બી મોટા ફિલ્મ સ્ટાર હશે તો એ બધા મોસ્ટલી પૈસા છે ને એ આ કેશમાં જ્યાં ટ્રાન્સફર થતા હશે ને એવા ડાયમંડમાં ઇન્વેસ્ટ કરેલા છે. સો તમને બી આઈડિયા હશે કે ડાયમંડની અંદર તમે કોઈ બી ના થોડીક અમથા એસેટ્સમાં પણ તમે ઝાઝું એવું રોકાણ કરી શકો છો. સો અત્યારે પ્લસ ઇલેવનના ડાયમંડ્સ જોશો તો પ્લસ ઇલેવનના ડાયમંડમાં ત્રીસ ટકા માર્કેટ તૂટ્યું છે. કારણ કે આ ગાબડું શેને લીધે પડેલું છે તે બી આપણને બધાને જો આઈડિયા નહીં હોય તો સાંભળી લ્યો કેવી રીતે એ ગાબડું છે. લાઈક કે લોકોએ જાજુ પ્લસ ઇલેવન લેવાનું પસંદ કર્યું છે. લાઈક અમુક ફિલ્મ સ્ટારો હશે, અમુક રાજકારણમાં હશે, તો એ લોકોનો મેન્ટલી એવું પ્રિપરેશન છે કે આપણે જે બ્લેક નાણું છે એને કન્વર્ટ કરવા માટે થોડાક ડાયમંડ્સ પરચેસ કરવી. એટલે પ્લસ ઇલેવનના ડાયમંડ બધા લોકોએ ખરીદ્યા હશે. એક લાખ કેરેટ પ્લસનું સેલિંગ થયેલું જ્યારે ડિમોનેટાઇઝેશન થયું ત્યારે એનો રિપોર્ટ છે જેમાં એક લાખ કેરેટ ડાયમંડનું સેલિંગ થયેલું છે. તો એ ડાયમંડ લોકોએ લઈ લીધેલા છે, એની સામે રૂપિયા આપી દીધેલા છે અને જેની પાસે બ્લેક નાણાંને વ્હાઇટ કરવાની પોસિબિલિટી હતી એ બધાએ ચેન્જ કરી નાખ્યા છે. બટ અત્યારની કન્ડિશન પ્રમાણે શું છે, એ એસેટને ફરીથી તમારે રૂપીઝમાં ટ્રાન્સફર કરવા માટે એને વેચવા પડે. હવે એ વેચાણ જ્યારે મિનિમમ લેવલે પહોંચે છે, લાઈક કે અત્યારે જેટલી માંગ, લાઈક અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં એઝ પર સિનારીઓ ડાયમંડની માંગ છે સાઠ ટકા, પણ આપણે એને પ્રોડક્શન ટોટલી હંડ્રેડ પર્સન્ટેજ આપીએ છીએ, એને લીધે આ ચાલીસનો ગેપ છે, ચાલીસ પર્સન્ટેજનો ગેપ છે, જેને લીધે અત્યારે ડાયમંડ બજારમાં મંદી ચાલી રહી છે. હવે મોસ્ટલી અમુક રાજકારણના છે લોકો જે મોટા પૈસાવાળા છે એ લોકોએ ડાયમંડની અંદર ઇન્વેસ્ટ કરેલા રૂપિયા, તો એ રૂપિયાનું હવે એની પાસે એસેટ્સ આવી ગયું છે કે ડાયમંડ્સના અત્યારે એ લોકો પાસે પોલિશ ડાયમંડ હશે. હવે એ પોલિશ ડાયમંડ એ લોકો અત્યારે સેલિંગ કરશે. હવે જ્યારે એ લોકો એક સાથે સેલિંગ કરશે, એક સાથે એક લાખ કેરેટ માલ આવતો હોય અને સેકન્ડ જે મેન્યુફેક્ચરિંગ થતો હશે મેન્યુફેક્ચરિંગ યુનિટમાંથી તો તે પણ આવતો હશે, તો એને લીધે શું થયું, કે ઉપર તો ભાઈ માંગ ખાલી સાઠ ટકાની જ છે અને તમે સો ટકા એને આપો છો, લાઈક કે એ લોકોને સાઠનું જ સેલિંગ થાય છે ડાયમંડનું અને તમે એક હારે એને સો ડાયમંડ આપો છો, તો ઓબ્વિયસલી એનો પ્રાઇસ રેટ હંમેશા ડાઉન થવાની છે. સો અત્યારે પ્લસના ડાયમંડ છે, પ્લસ ઇલેવનના ડાયમંડ છે, જે પોલિશ ડાયમંડ છે, જાડું છે, એ નથી ચાલતું. એનું મેઇનલી રીઝન આ છે જે આપણે અત્યારે આપણને ભાઈ આઈડિયા છે કે જાડું છે ને એ બહુ અત્યારે નથી ચાલતું અને આવતા સમયમાં એવું આવશે કે પતલાનું માર્કેટ આવશે, કારણ કે ઓબ્વિયસલી આ ફ્લક્ચ્યુએટ થતું જ રહે છે. લાઈક જ્યારે જાડું ચાલે છે ત્યારે પતલું નથી ચાલતું હોય, તો પતલું ચાલે છે ત્યારે જાડાની ડિમાન્ડ બહુ રેરલી કેસમાં હોય છે. બટ અત્યારની પોઝિશન પ્રમાણે લોકો બધું સેલિંગ કરતા ગયા છે. લાઈક કે જે મોટા માથા છે એ લોકોએ જે સાચવી રાખ્યા છે ડાયમંડ, એ અત્યારે એને સેલિંગ કરવાની જરૂર પડી છે, ની બધાને જરૂર પડશે. સો અત્યારે લોકો વેચતા થઈ ગયા છે ડાયમંડ, જેટલા બને એટલા વેચી નાખે, વીસ ત્રીસ ટકા તોડીને પણ લોકો વેચે છે. સો ઓબ્વિયસલી મંદી તો આવવાની જ છે. So this is the basic reason why મંદીઝ R arrive. તો અત્યારે મંદી અરાવી છે આવી છે તો એનું આ મેઇન રીઝન છે. બટ આપણે આની અંદર બહુ એટલું થિંકિંગ કરવાની જરૂર નથી. ઓબ્વિયસલી તમે જો એક સારો એવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો, so this is the one of the best business in the world, કે આની જેવી તમને પગાર રેન્જ છે, સેલેરી રેન્જ છે, એઝ પર તમને પ્રોફિટ રેન્જ પણ, માર્જિન ગેઇન પણ આમાં સૌથી વધારે છે. સો ઓબ્વિયસલી આની અંદર તમારે જેટલું બને એટલું પ્રેક્ટિસ કરવાની જરૂર છે, એક્સપિરિયન્સ લેવાનો જરૂર છે, નોલેજ લેવાની જરૂર છે. જો તમારી પાસે નોલેજ ઇનફ હશે ને તો ડેફિનેટલી તમે પણ સારું એવું સેલિંગ કરી શકશો. સારા એવા માર્જિન રેટથી તમે ડાયમંડ એક જગ્યાએથી બીજાને પણ ટ્રેડિંગ કરાવી શકશો.